નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં ને? ડોલો ખાલી છે, બંને વાવડવાનો ટ્રાય છે. મિત્રો, આજે આપણે રડકા ગામમાં ગયા છીએ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. આજે બે બંની ભેંસનું લાઈવ મિલ્કિંગ કરવાનું છે. તમે આજે જુઓ બંને ભેંસો કેટલું દૂધ આપે છે અને બંને ભેંસો શાંત સ્વભાવની ભેંસો છે, તમે જોઈ શકો છો. અને બંને દૂધ કેટલું આપે છે આજે તમે જોશો. બે ભેંસો રાખતા હો તો એક રાખો, બાકી બંને રખાય એ તમને આજ ખબર પડશે. અને મિત્રો, બંનીમાં એક ખાસિયત છે કે બંની બે બાજુ દોવા હાલે અને શાંત સ્વભાવની આ ભેંસ આવે છે. અને તમને આજે ખબર પડશે કે બંનીનું દૂધ કેટલું છે ને વેતર સુધી કેટલું દૂધ આપે છે એ પણ હું તમને આજે કહીશ. તો શાંતિથી વીડિયો નિહાળજો અને આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઈક કરજો, ફેસબુક ઉપર વીડિયો જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો અને જો તમને આ વીડિયો ગમે તો વિડીયોને શેર કરજો મારા ભાઈઓ, જેથી પશુપાલકોને ખબર પડે કે સાચું ધન પશુધન રાખવાથી કેટલો ફાયદો તમને થાય છે. તો મિત્રો, બંને ડોલું ખાલી હતી અને હવે તમે દૂધ કેટલું કાઢે છે એ જોજો. અને મિત્રો, અત્યારના સમયની અંદર જો તમારી જોડે પશુ સારું હશે, દિવસનું સારું દૂધ આપતું હશે તો તમને પાલવશે, અને જો ઓછું દૂધ આપતું હશે તો તમારો ખર્ચો પણ માથે પડશે. તો તમે શાંતિથી ભેંસનું લાઈવ મિલ્કિંગ જુઓ. આ ભાઈ આરામથી દોવે છે, પેલી બાજુ બેન પણ આરામથી દોવે છે, એ બેન એકલા દોવે છે, આ ભાઈ બંને બાજુ દોવે છે, બરાબર. તો તમને આજે ખબર પડશે કે બંને દૂધ કેટલું આપે છે. અને પેલા બેન દોવે છે એ ભેંસનો વરાખ ઓછો દેખાય છે, બાકી દૂધ કેટલું આપે એ તમે જોજો. અને તમે પણ એક કોમેન્ટ કરી દો આ ભેંસો કેટલું દૂધ આપતી હશે, તો મને પણ ખબર પડે કે તમારી કોમેન્ટ કેટલી આવી. અને મિત્રો, અમારા વીડિયો ટાઈમ જોઈ લો, પાંચ વાગે આ ભેંસો દોહરાઈ છે, સાંજના પાંચ વાગે, અને રાજસ્થાનનું ટાવર આવે છે તો અહીંયા જોઈ શકો તમે. તો મિત્રો, આ ભેંસો કેટલું દૂધ આપતી આપતી હશે એ પણ તમે કોમેન્ટ કરી દેજો. અને તમારે પણ જો બંની ભેંસ લેવી હોય તો કઈ બાજુ મળે એ પણ હું તમને જાણ કરીશ. તમને ફરીથી મેં બતાવવાનો ટ્રાય કર્યો કે રાજસ્થાનનું ટાવર આવે છે, રાજસ્થાન નજીકમાં જ બે પાંચ કિલોમીટર જો એટલે રાજસ્થાન આવી જાય, બરાબર. તો મિત્રો, આ લાઈવ મિલ્કિંગ ચાલુ છે, વીડિયો પૂરેપૂરો જોજો, તમને ખ્યાલ આવશે કે બંની ભેંસ દૂધ કેટલું આપે છે. અને વેતરના દૂધની તમને વાત કરી દઉં, શરૂઆતમાં સારી બની નવ દસ લીટર દૂધ આપતી હોય તો સાત આઠ મહિના તો એવરેજ આઠ આઠ લીટર દૂધ તો આપે, અને ગાભણ ત્યાં પછી પણ દૂધ બન્નીની ભેંસ સારું આપે છે એ તમે જોઈ શકશો. કેમ કે જે બન્ની રાખતા હશે એમને તો ખબર હશે, બન્ની ભેંસ ગાભણ થયા પછી પણ દૂધ સારું આપે છે ને એને તમારે પડી મૂકવી પડે.
ચાર પાંચ લીટર દૂધે પડી મૂકવી પડે. સારી કોઈ ભેંસ હોય તો દૂધ વ્યવસ્થિત આપતી હોય. છેલ્લે ત્રણ લીટર તો દૂધ ભેંસ બનીને આપે છે આઠમા નવમા મહિના સુધી. તો મિત્રો, બે ભેંસ રાખતા હો તો એક ભેંસ રાખો, પણ બની રાખો. અને મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે એ પણ એક આજે કોમેન્ટ કરી દેજો, જેથી અમને પણ તમારા સુધી આવા સારા વિડીયો મોકલાવવામાં રસ રહે. અને મિત્રો, ટૂંક સમયની અંદર આપણે યુટ્યુબ ચેનલનું માધ્યમ ચાલુ કર્યું, જેથી પશુપાલકોને પોતપોતાના જિલ્લામાં પશુ મળી રહે. અને આજે આપણે એવું લાઈવ મિલ્કિંગ કર્યું જેથી તમને પણ ખબર પડે કે ભેંસો પણ દૂધ સારું આપે છે. અને મિત્રો, તમને આ ભેંસની કિંમતની જાણ કરી દઉં. આ ભેંસ તમારે સારી ભેંસ બનીને લેવી હોય તો દોઢ લાખ રૂપિયા તમારે સમજી લેવાના. તમે એંસી નેવુંની ભેંસમાં આટલું દૂધ નીકળશે નહીં. અને મિત્રો, તમારે પણ જો આવું કોઈ પશુધન સારું હોય અને એનું લાઈવ મિલ્કિંગ કરવું હોય તો આપણા યુટ્યુબના નંબર ઉપર કોન્ટેક કરજો. તમને યુટ્યુબનો નંબર પણ આપણા બીજા વિડીયોની અંદર મળી જશે, બરાબર? અને આની અંદર પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ અને સ્ક્રીન ઉપર પણ નંબર તમને જોવા મળશે. યુટ્યુબનો નંબર તો બીજા વિડીયોમાં પણ તમને મળી જશે, તમે જુઓ. આ આપણો યુટ્યુબનો નંબર છે, તો તમારે કોઈ ભેંસ લેવી વેચનો વિડીયો મૂકવો તો પણ મોકલી શકો છો અને લાઈવ મિલ્કિંગ કરવો તો પણ આપણો કોન્ટેક કરજો. મિત્રો, ભેંસો દોવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. અને બંને ભેંસો શાંત સ્વભાવની છે, તમે જોઈ શકો છો. બેનની દોવાની સ્પીડ સારી છે, તમે જોઈ શકો છો. એ બેન એકલા દોવે છે, એના બે ભાઈ દોવે છે. અને બીજી વાત કરીએ કે પશુધન સારું કેમ રાખવું. અત્યારના સમયમાં ચારનો ભાવ વધી ગયો છે, ખોંડનો ભાવ વધી ગયો છે. દિવસનું વીસેક લીટર ભેંસ દૂધ આપતી હોય તો તમે પ્રોફિટમાં જાઓ સાહેબ. ઓછા દૂધમાં પ્રોફિટ તમારે ઓછું બેસે. એટલે મિત્રો, તમને મારું નિવેદન છે કે સારું પશુ રાખો, પશુધનને સારું સાચવો, સારું દૂધ તમને આપશે. એની તમે માવજત એકની પણ કરો અને બેની પણ કરો. એક ડોલ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને બીજી ડોલમાં શરૂઆત કરી છે. પેલા બેનની પણ ડોલ હવે ભરાઈ જવા તૈયાર છે. તો મિત્રો, અત્યારના સમયમાં સારું પશુધન હશે તો તમને બધો ખર્ચો તમારે નીકળી જશે અને પ્રોફિટમાં તમે જાશો, બરાબર? અને બીજી વસ્તુ કે અત્યારે સમયની અંદર ભેંસોનો ભાવ વધારે છે, એટલે ભેંસ તમે બે લેતા હો તો એક લો, પણ સારી ભેંસ લો, એવી મારી વિનંતી છે બધા પશુપાલકોને. એક ભેંસ સારી હશે તો દૂધ સારું આપશે અને તમે બે ત્રણ ભેંસો બાંધશો ત્રણ ત્રણ ચાર ચાર લીટરવાળી તો તમને નુકસાન પડશે મારા ભાઈઓ.
આપણે તો પશુ લેવેચ કેન્દ્ર Gujarat ચેનલનો એક જ માધ્યમ છે કે પશુપાલકોને સારું પશુધન મળે એટલા માટે આપણે વિડીયો યુટ્યુબમાં નાખીએ છીએ. તમે જોઈ શકો છો અને લાઈવ મિલ્કિંગ ચાલુ જ છે. આ ભાઈ એક બાજુ દોઈ રહ્યા છે અને બીજી બાજુ પેલા ભાઈ દોવે છે. આ બંનેની ખાસિયત કે તમે એક બાજુ દોવો પણ તો પણ તમને દોવા દે. જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે તમે એનું દૂધ નીકાળી શકો. બંને જે ઓરિજિનલ બંને તમને બપોરે બે વાગે દોવા આલે અને બીજી ભેંસ તમને કદાચ ના દોવા આલે. એટલે આ મારો અનુભવ છે. મેં બંનેની ભેંસ રાખી છે ત્યારે તમને ગેરંટી હું આપું છું કે બંને ભાઈ બંને કહેવાય. એટલે મિત્રો, તમે જોઈ શકો ભાઈ પાસે શરૂઆત કરી છે એ બાજુ દોવાની, તો પણ એ દૂધ નીકાળવા દે છે. આ મેન બંનેની ખાસિયત છે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરી દેજો, જેથી બીજા પશુપાલક જોઈ શકે કે બની ભેંસ કેટલું દૂધ આપે છે. બેનની એક ડોલ ભરાઈ ગઈ છે અને હવે બીજું વાસણમાં દોવાનું શરૂઆત કરી છે. બરાબર, એ પણ ખાલી છે, એ પણ આપણને વાવડી દીધું બેને. તમે જોઈ શકો છો ભેંસના જ્યારે દોવા પહેલાંના વરાક તમે જોયા હશે, અત્યારે વરાક ઓલવી ગયા છે. એ મેન કારણ છે. સારું પશુ હોય ને એનો વરાક ઓલવાઈ જાય એટલે તમારે સમજવાનું કે ભેંસ દૂધવાળી કહેવાય. અને જે દોયા પછી પણ બાવલું લઈને ફરતી હોય એ માટીવાળું બાવલું આપણે ગુજરાતીમાં કહીએ છીએ અને એ દૂધ ઓછું જ આપતી હોય હંમેશા. આ જેમ આપણે એક પાણીની બેગ ભરી હોય અને ખાલી થઈ જાય એટલે લૂઝ થઈ જાય, એમાં વરાક પણ લૂઝ. પેલી બેન દોવે છે એમનો વરાક, ભેંસનો વરાક તમે જુઓ. આ ભાઈ દોવે છે એ ભેંસનો વરાક તમે જુઓ, એકદમ લૂઝ થઈ ગયો છે. એટલે આ પશુધન સારું હોય એની આ ગુણવત્તા છે અને દોવામાં બંને પોલછેડી હોય છે. આ ભાઈ બંને દોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો એક ડોલ પૂરી ભરાઈ ગઈ છે અને આ દૂધ કેટલું હશે એ પણ તમે કોમેન્ટ કરી દેજો. તમને થોડી વારમાં મેં લાઈવ કોટા સાથે. હવે પેલી ભેંસ દોરી જાય એટલે બંનેનું આપણે માપણી કરી દઈએ, તમને ખબર પડે કે બની ભેંસ કેટલું દૂધ આપે છે. અને મિત્રો, બની ભેંસ પણ સારું દૂધ આપે છે, કાંકરેજી ગાય પણ સારું દૂધ આપે છે, ગીર ગાય પણ દૂધ સારું આપે છે અને એચએફ પણ સારું આપે છે. પણ મેન ફોકસ બ્રીડ, સારી બ્રીડની તમારી જોડે ભેંસ ગાય હશે તો તમને દૂધ સો ટકા આપશે, આપશે, આપશે. જે બ્રીડ વગરની માપની હશે, ખાસે બંને જેટલું ગાય જેટલું પણ દૂધ માપે આપશે. એટલે બે રાખતા હો તો એક રાખો, પણ બ્રીડ રાખો. અમારું તો એક જ અનુ અનુદાન છે કે તમે બે રાખો તો એક રાખો, પણ સારી ઓલાદની ભેંસ રાખો. આ બેન જોડે પાંચેક ભેંસો સારી છે.
તો એ પાંચ ભેંસોમાં ત્રીસેક લીટર સાંજે અને ત્રીસેક લીટર સવારે સાઠ લીટર દૂધ ભરાવે છે, તો એમને પાલવે છે. આ બીજી પણ એક ડોલ ભરાઈ ગઈ છે અને એક બીજી તાવણ પણ ભરાઈ ગઈ છે અડધી. હવે આપણે લાઈવ મિલ્કિંગ કરીએ, કેટલું દૂધ નીકળે છે એ પણ તમને કોટા સાથે વજન કરીને બતાવી દઈએ. તો મિત્રો, તમને શું લાગે દૂધ કેટલું હશે એ પણ કોમેન્ટ કરજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ સારી કોમેન્ટ કરજો, જેથી અમે બીજા પશુપાલકનો પણ વિડીયો આવો ઉતારીને તમારા સુધી મોકલાઈએ. બરાબર ભાઈઓ? અને હવે આપણે કોટો પણ લાવી દીધો છે અને હવે આપણે લાઈવ મિલ્કિંગ પૂરું થયું છે અને હવે આપણે એનું વજન કરવાનો છે. તો વિડીયો તમે છેલ્લા સુધી જોશો તો તમને પ્રોપર માહિતી આવે. બરાબર? પાંચ અને આઠ આઠ મિનિટમાં બંને ભેંસો દોરાઈ ગઈ. વિચાર કરો, દોવાની સ્પીડ પણ સારી હતી, જેથી દૂધ ગાયો ગા દોરાઈ ગયું છે. આઠ મિનિટમાં દોવું એટલે કોઈ ભાઈ જેવી તેવી વસ્તુ નહીં. ભેંસ દોવી થોડી કાઠી પડે, પણ વ્યવસ્થિત દોરાઈ ગઈ છે. અને હવે આપણે કોટો મૂક્યો છે અને જીરો કરીને તમને વાવડી દઈએ. અને વિડીયોની અંદર કોટામાં બધું ચાલતું હોય, બાકી જીરો તમને ફોકસ કરીને વાવડીએ છીએ. જીરો છે, તમે લાસ્ટમાં જુઓ. અને હવે આ દૂધ આપણે અંદર રેડીએ છીએ, કેટલું થાય છે એ પણ તમને વાવડીએ. બરાબર મિત્રો? ચલો હવે દૂધ રેડો, જેથી પશુપાલકોને ખબર પડે બની ભેંસ કેટલું દૂધ આપે છે. આમાં ફેણ સાથે લીધું, કેમ કે વજન તો પ્રોપર આવી જ જવાનું છે, જેટલું દૂધ હશે એ જ. બાકી લીટરિયા માપવામાં થોડું ઘણું પાંચસો ગ્રામની મિસ્ટેક થાય, પણ આમાં કોટામાં વાંધો આવે નહીં. અને આ કોટો કિલોમાં છે, તમને લીટર કરીને પણ આપણે વાવડીએ છીએ. આજે બેને દોઈ એ ભેંસનું દૂધ કેટલું છે એ પણ તમે જુઓ. અને બેનનું કહેવું એવું હતું, સાંજે છ વાગે દોવે છે, પણ આજે એક કલાક વહેલી દોઈ છે. રોજ સવારે સાત છ વાગે દોવે છે, સાંજે પણ છ વાગે દોવે છે, પણ અત્યારે થોડી આજે વહેલી દોઈ છે. અમે અમારે ગુજરાતમાં જવાનું, અમે હાલ રાજસ્થાનમાં છીએ, તો ગુજરાતમાં જવાનું થોડી વાર તો લાગે ને ભાઈઓ. તો મિત્રો, કોટો જીરો જીરો થઈ ગયો છે અને હવે એનો વજન આવ્યો છે આઠ કિલો અને છસો ગ્રામ. હવે એને આપણે લીટરમાં કન્વર્ટ કરીએ તો કેટલું દૂધ થાય છે તમે જુઓ. બરાબર મિત્રો? આ પંદર એક લીટરની બરણી છે, એમાં દૂધ આઠ લીટરને છસો ગ્રામ, આઠ કિલો ને છસો ગ્રામ. હવે આપણે ભાગ્યા લીટર કરીએ એટલે તમને પ્રોપર માહિતી આવે કે એ ભેંસે દૂધ કેટલું કાઢ્યું છે મિત્રો.
પશુપાલક મિત્રો, હવે આપણે આઠ કિલો ને છસો ગ્રામ ભાગ્યા નવ દસ એટલે નવ કિલો ને ચારસો ગ્રામ, નવ લીટર ને ચારસો ગ્રામ દૂધ આવ્યું છે. સાડા નવ લીટર ભેંસે દૂધ આપ્યું છે. સરસ કહેવાય ભાઈ, આટલું દૂધ કોઈ ઓછું ના કહેવાય. ભેંસ સારી કહેવાય. અને બેનનું કહેવું હતું કે સાડા નવ લીટર કરે છે ને મને એવું નહોતું લાગતું, પણ ભેંસે દૂધ સારું આપ્યું છે. આવા પશુ રાખો ભાઈ. બેનનો પણ આભાર, ભાઈનો પણ આભાર. અને હવે આ બીજી ભેંસ બે ભાઈએ દોઈ હતી, એનું આપણે વજન કરીએ, બરાબર ભાઈઓ? અને ભાઈ જે છે મુંબઈમાં એમને ફર્નિચરની દુકાન છે અને બેન અને આ ભાઈ બીજા ભાઈ છે હેન્ડલિંગ કરે છે. તમે જોઈ શકો છો બનાસકાંઠામાં પશુ. હવે આપણે આ દૂધની અંદર રેડી દઈએ અને નવ દૂધનું આપણે જે બે ભાઈને દોયું હતું એનું પણ વજન આપણે કરીએ. તો ચલો હવે આપણે બીજી ભેંસનું લાઈવ મિલ્કિંગ પતી ગયું છે, એનું વજન આપણે કરીએ. એ ભેંસે કેટલું દૂધ કર્યું છે એ આપણે હવે જોઈએ છીએ મિત્રો. બેનનું કહેવું હતું એ પ્રમાણે દૂધ નીકળ્યું છે એટલે સારું કહેવાય. એમને તો પશુધન એમનું હતું એટલે એમને ખબર હોય કે કેટલું દૂધ કરે છે. દિવસનું ઓગણીસ લીટર દૂધ બંને આપે છે એટલે સારું કહેવાય ભાઈ. આવું દૂધ જ તમને પાલવે. ચલો મિત્રો, કોટો જીરો જીરો થઈ ગયો છે અને હવે બીજી ભેંસનું દૂધ આપણે રેડીએ છીએ, એનું પણ કેટલું થાય છે એ પણ તમને આપણે વિડીયોના માધ્યમથી બતાવી દઈએ મિત્રો. જીરો જીરો થઈ ગયો છે કોટો અને હવે આપણે ચાલુ કરીએ દૂધ રેડવાનું. રેડો ભાઈ દૂધ કમ્પ્લીટ જીરો. જુઓ બીજા ફોનની અંદર આપણે જીરો કર્યો હતો. ચલો ભાઈ હવે દૂધ રેડી દો અંદર. ચલો મિત્રો, દૂધ આવી ગયું છે એક ડોલનું અને હવે કેટલો વજન થાય છે એ પણ આપણે જોઈએ. આ પણ દૂધ એટલું જ થાય એવું છે, આઠ કિલો ને છસો ગ્રામ જેવું દૂધ આ પણ છે. આને પણ આપણે ભાગ્યા કરી અને લીટરમાં કન્વર્ટ કરીએ કેટલું થાય છે મિત્રો. મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ સારી કોમેન્ટ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો તો શેર પણ કરી દેજો ભાઈઓ. ચલો હવે આમને પણ આપણે લીટરમાં કન્વર્ટ કરી દઈએ જેથી તમને પણ ખબર પડે કે દૂધ કેટલું થાય છે. ચલો હવે આનો આપણે ભાગ્યા કરી દઈએ જેથી તમને આઈડિયા આવે કે દૂધ કેટલું થયું. મિત્રો તમને કેટલું લાગ્યું એ પણ કોમેન્ટ કરી દેજો જેથી અમને પણ પ્રોત્સાહન વધે. ચલો ભાઈ આઠ ચારસો સિત્તેર ભાગ્યા નવ પોઈન્ટ દસ, આ પણ દૂધ સારું કહેવાય. નવ લીટર અને ત્રણસો ગ્રામ પણ બહુ સારું કહેવાય. આ ભેંસનું પણ દૂધ સારું કહેવાય. ચલો, બેનનો આભાર, તમારો બધાનો આભાર, ભાઈનો પણ આભાર. વીડિયો શાંતિથી જોયો. તમારે પણ આવો વીડિયો ઉતરાવો હોય તો આપણો યુટ્યુબના નંબર ઉપર કોન્ટેક કરજો. તમારો બધાનો દિલથી આભાર.